નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ધીરેન્દ્ર શાસ્ત્રીને લઈને દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ધીરેન્દ્ર શાસ્ત્રીના કાર્યક્રમમાં નાસભાગ. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો બાગેશ્વર ધામના મહારાજ ધીરેન્દ્ર શાસ્ત્રી આજે મહારાષ્ટ્રના પિંડવડીના ત્યારે માનકોલી નાકા નજીક ઇન્ડિયન ઓઇલ કંપનીમાં એક કાર્યક્રમમાં આવ્યા હતા. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે આ કાર્યક્રમ બાદ ધીરેન્દ્ર એટલે કે મિત્રો શાસ્ત્રીએ જનતાને કહ્યું કે હું સૌને ભભૂતિ આપીશ. ત્યારે મિત્રો, એક એક કરીને પહેલાં મહિલા આવે અને ત્યારબાદ પુરુષો આવે. જો કે મિત્રો, જણાવી દઈએ કે પરંતુ જોતોતામાં તો ભીડ એટલી ઉમટી કે એકની ઉપર એક ચડીને લોકો ભભૂતિ લેવા દોડ્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.